S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gandhinagar સેન્ટ્રલ વિસ્ટા અને વાઇબ્રન્ટ પેટર્નની વિવિધ થીમની રોશનીથી શણગારાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને તેમજ દેશ વિદેશના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ 10 જાન્યુઆરી 2024ના રોજ 10મી વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનો ભવ્ય શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે સૌને આવકારવા ગાંધીનગર સંપૂર્ણ સજ્જ બન્યું છે. વડાપ્રધાન સહિતના મહેમાનોને સ્વાગત માટે Gujarat ની રાજધાની ગાંધીનગરને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહી છે, જેમાં ગાંધીનગરના હાદસમા વિધાનસભાથી મહાત્મા મંદિર સુધીના સેન્ટ્રલ વિસ્ટાને રાત્રે વાઇબ્રન્ટ તિરંગા સહિતની વિવિધ થીમ આધારિત રોશની અને લેઝર લાઇટથી શણગારવામાં આવ્યું છે, જેના પરિણામે સેન્ટ્રલ વિસ્ટા નગરજનો માટે સેલ્ફી પોઈન્ટ બન્યો છે. વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે Gujarat વિધાનસભાને ગોલ્ડન રોશનીથી શણગારવામાં આવ્યું છે, જ્યારે સેન્ટ્રલ વિસ્ટામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, વિવિધ ફૂલ, છોડ, વૃક્ષો પર અલગ અલગ કલરની સિરીઝ, કલરફુલ સ્કલ્પચર vibrant Gujarat 2024ને પ્રદર્શિત કરતા વિવિધ આકર્ષિત લોગો તેમજ દાંડી કુટીરને લાઇટિંગ લેઝર દ્વારા અદ્ભુત રીતે સજાવવામાં આવ્યું છે. સેન્ટ્રલ વિસ્ટાનો રાત્રિનો અદ્ભુત નજારો સૌ કોઈ નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ ઉપરાંત સ્વર્ણિમ સંકુલ 1 અને 2, ઉદ્યોગ ભવન, કલેક્ટર કચેરી, બેંક ઓફ બરોડા ભવન, સાયન્સ કોલેજ સહિતની સરકારી ઇમારતોને ત્રિરંગા આધારિત વિવિધ રોશનીથી પણ શણગારવામાં આવી છે. વાઇબ્રન્ટ Gujaratની 10મી સમિટ માટે ગાંધીનગર એકદમ સજ્જ થઈ ચૂક્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.